વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેમિલી એન્ડ કોમ્યુનિટી સાયન્સની વિદ્યાર્થિનીએ શૈક્ષણિક સંસ્થાઓમાં પેદા થતા ફર્નિચરના કાટમાળમાંથી એકસો વીસ સુંદર કલાકૃતિઓ બનાવીને વેસ્ટ મેનેજમેન્ટની દિશામાં સર્જનાત્મક પહેલ કરીને સરાહનીય કામ કર્યું હતું. એમએસ યુનિવર્સિટીની કોમ્યુનિટી સાયન્સ ફેકલ્ટીની સુરક્ષા નારંગ નામની વિદ્યાર્થિનીએ ફેકલ્ટીના આસિસ્ટન્ટ પ્રોફેસર ઉર્વશી મિશ્રાના માર્ગદર્શન હેઠળ ક્રિએટિવ આઈડિયા લગાવીને શૈક્ષણિક સંસ્થાઓના ભંગાર થઈ પડેલા ફર્નિચરમાંથી એકસો વીસ કલાકૃતિઓ બનાવી છે. વિદ્યાર્થીનીએ બનાવેલી કલાકૃતિઓ આજે આખી ફેકલ્ટીમાં કુતૂહલનું કેન્દ્ર બની છે.
આજે અમે અહીંયા આગળ જે છે આ એક પીએચડી વર્કનું એક ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. તો જેમ આપણું સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ છે કે જેની અંદર સસ્ટેનેબલ કન્ઝમ્પશનની અંદર જે સસ્ટેનેબલ સિટીઝ અને રિસ્પોન્સિબલ કન્ઝમ્પશન, તો એના એકોર્ડન્સની અંદર આ પીએચડીનું એક ટાઇટલ ડિસાઇડ કરવામાં આવ્યું હતું કે જેની અંદર જે આ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુશન છે સ્પેશિયલી, તો એની અંદર ઘણા બધા વુડન ફર્નિચર જે છે જે યુઝ થઈ ચૂક્યા હોય તો એનું કેવી રીતે નિકાલ કરવો, તો એની માટે થઈને એક આખો આ નવો કોન્સેપ્ટ છે. તો જેની અંદર જે જે જૂના ફર્નિચર જે તૂટી ગયેલા હતા કે જે થોડા રીયુઝ થઈ શકે, તો એને રિપેરિંગ અને એવી રીતે રીયુઝેબલ કરાવી અને આખું અપસાયકલ ફર્નિચરનું આખું આ ડિસ્પ્લે કરાવ્યો છે. તો એવી રીતે ટોટલ અત્યારે અમે એકસો ને સાડત્રીસ જેટલા અમે પ્રોડક્ટ બનાવ્યા છે, જેની અંદર ચેર્સને યુઝ કરવામાં આવી છે, બારણાઓને યુઝ કરવામાં આવ્યા છે, કમ્પાર્ટમેન્ટને યુઝ કરવામાં આવ્યા છે અને એવી રીતે ફ્રેમ્સ, ઘણી બધી આર્ટિકલ્સ અહીંયા આગળ બનાવવામાં આવ્યા છે. અને આ એક પીએચડી ડેઝર્ટેશનનું કામ છે કે જે અમે લોકોએ અહીંયા કર્યું છે આજે ડિસ્પ્લેમાં.
ખાસ કરીને આપણે વાત કરતા હોઈએ તો ઘરનું જે આપણે ફર્નિચર હોય કે ઓફિસના ફર્નિચર હોય તો એને રિફર્બિશ કરીને ફરીથી એને યુઝમાં કરતા હોય.
હા, બિલકુલ. જેમ કે તમે જુઓ કે ઘરના પણ ઘણી બધી વખતે એવું હોય છે કે આપણા હેરિટેજ ફર્નિચર હોય છે કે જેની સાથે આપણને લગાવ બહુ હોય છે, પણ એ તૂટી જાય છે, તો આપણે એને કેવી રીતે યુઝ કરવાના, એને ફેંકવા આપણો જીવ પણ નથી ચાલતો હોતો. તો એવા સમય ઉપર આપણે જો એને રીયુઝ કરી શકતા હોઈએ તો એક પોતાની લીગસી પણ આપણે બચાવી શકીએ છીએ અને એ ઘરની, કારણ કે બિલોંગિંગનેસ હોય છે, એની સાથેનો લગાવ હોય છે, તો એ એના એવા ફર્નિચર્સને પણ આપણે ફરી અપસાયકલ આપણે કરી શકીએ છીએ. તો એ પણ એક આ નવો કોન્સેપ્ટ છે અહીંયા.
સરકારી ખર્ચ કેટલો બચી શકે જો ગવર્મેન્ટ આને ઇમ્પ્લિમેન્ટ?
સરકારી ખર્ચ તો બચી શકે છે, કારણ કે જે ફર્નિચરને ડિસ્કાર્ડ કરવાનું અત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે ડિસ્કાર્ડ કરવાનું કે જ્યાં કમ્પોસ્ટ થતું હોય, બર્નિંગ થતું હોય, ત્યાંથી જે ટ્રાન્સપોર્ટેશન જે લાગતું હોય, તો એનો આ બધો ખર્ચો બચી બચી શકે છે. ને પ્લસ ખર્ચા સિવાય એન્વાયરમેન્ટ, એના માધ્યમથી જે આપણે આ કામ કરીએ છીએ, કારણ કે એન્વાયરમેન્ટમાં પણ જ્યારે આ વુડ બર્ન થાય છે કેવી રીતે, તો એનું એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ બહુ ખોટો થતો હોય છે. પ્લસ જ્યારે નવા ફર્નિચર બનાવવા હોય તો ત્યારે નવું વુડ આપણે કાપવું પડતું હોય છે. તો એના બદલે જો આ જે ફર્નિચર છે જે વેસ્ટ થઈ ચૂક્યા છે એને આપણે જો અપસાયકલ બનાવીએ, અપસાયકલ કરીએ તો આપણને ઘણું સારું એન્વાયરમેન્ટલ બેનિફિટ બહુ વધારે સારો થઈ શકે છે આની અંદર.
મુખ્ય થીસીસ શું હતા આના?
હા,
થીસીસ શું હતો? થીસીસમાં શું એનો ઉલ્લેખ કરવાનો?
થીસીસનો જે ટાઇટલ જે છે એનું છે કે રીયુટિલાઇઝેશન અને redesigning and reutilization of furniture waste of higher education institution. હા, અને આવી જ રીતે જો આ આ એક બહુ સક્સેસફુલ આ જો સ્ટોરી થવાની છે, તો આવી રીતે બીજા પણ જે ઇન્સ્ટિટ્યૂટ છે તો પોતાના ફર્નિચર આવી રીતે ડિઝાઇન આપણી પાસે કરાવી શકે છે. અને Department of Family and Community Resource Management, એની અંદર ઇન્ટિરિયર ડિઝાઇનિંગ એ અમારો એક આખું સ્પેશિયલાઇઝેશન કોર્સ છે, તો એની અંદર આ સ્ટુડન્ટ્સને આવી રીતે ટ્રેનિંગ પણ આપવામાં અમે આવતી હોય છે અહીંયા ટીચર્સ દ્વારા. એટલે એના જ અંતર્ગત એક આ એક સેમ્પલ જેવું, જેને કહીએ ને કે કેસ સ્ટડી જેવું આ બનાવીને આજે અહીંયા ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. My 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 name is Doctor Urvashi Mishra. I'm assistant professor અને સુરક્ષા નારંગ, she is my P H D student અને એની હું ગાઈડ છું અને further she may say something if she wants. Thank you, sir.